એવું કહેવાય છે ત્રેતા યુગની શરૂઆતમાં નર્મદાના તટ ઉપર અસુરો સાથે દેવોનું દારૂણ સંગ્રામ ખેલાયો છે. વૃત્રાસુર અને ઇન્દ્રનું ભયંકર યુદ્ધ થયું છે. યુદ્ધ થતા થતા ઇન્દ્રનો હાથી પડી ગયો. ઇન્દ્રએ અમૃતમય હાથ ફેરવ્યો, હાથી ઊભો થયો અને ત્યાં તો ઇન્દ્રના હાથમાં વાગ્યું. એવું કહેવાય છે કે ઇન્દ્રને વૃત્રાસુર ગળી ગયો. પછી ઇન્દ્ર વૃત્રાસુરના મુખમાંથી પાછો આવે છે અને વૃત્રાસુર હવે પોતાની મસ્તીમાં આવી ગયો છે. ઇન્દ્ર, તું યોદ્ધાની જેમ યુદ્ધ કરને, આ મરેલાની જેમ શું યુદ્ધ કરે છે? અને એમ કરતા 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 એ વૃત્રાસુરને એ દધીચી ઋષિના હાડકામાંથી, હાડકામાં પણ હૃદય એવું કીધું છે, હૃદયમાંથી બનાવેલું છે વજ્ર હતું ને, એમાં ભગવાનના દર્શન થયા છે અને ભગવાનની સ્તુતિ કરી છે વૃત્રાસુરે. અહમ હરે તવ પાદૈકમૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયઃ મનઃ સ્મરેતા સુપતૈર્ગુણૈર્ગુણાસ્તે ગૃણીત્વાક કર્મ કરોતુ કાયઃ. હે ભગવાન, મને તમારા દાસનો દાસ બનાવો. એટલે તો કીધું છે ને ભાઈ કે કોઈ વૈષ્ણવ હોય ને, વૈષ્ણવ એના ઘરની બહાર તમને ખબર હોય તો પાણી જે આપણે હાથ ધોઈએ પછી પાણી બહાર જતું હોય, એવું કીધું છે આમાં વૃત્રાસુરે કે મને વૈષ્ણવના ઘરમાં જે હાથ ધોવે ને એના પછી જે પાણી બહાર જાય ને એ પાણી બહાર જ્યાં પડતું હોય ને ત્યાં મને કીડો બનાવો, કીડો, એવું વૃત્રાસુરે કીધું છે. દાસાનું તમારા ભક્તનો ભક્ત મને બનાવો. બહુ સરસ સ્તુતિ કરી છે વૃત્રાસુરે. નનાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ઠ્યમ ન સાર્વભૌમમ રસાનરસાધિપત્યમ ન યોગ સિદ્ધિર પુનર્ભવમ વા સમક્વસત્વાભિરહં કાંક્ષે. હે ભગવાન, હે ભગવાન, હે. એને એમાં પરમાત્માના દર્શન થયા અને સ્તુતિ કરે છે.
જેમ ગોપીઓએ કીધું હતું ને કૃષ્ણને, એમ અહીંયા વૃત્રાસુરે કીધું છે ભગવાન કે મને તમારો વિરહ ન મળે, અને વિરહ મળી અને કદાચ મને બ્રહ્મલોક મળે, સ્વર્ગલોક મળે, ભૂમંડળનું સામ્રાજ્ય મળે, એક ચક્રી રાજ્ય હું થાવ તો પણ મારે કાંઈ જોતું નથી. તમારા વિરહ થતો હોય અને બધું મળે, બસ તમારા દાસનો દાસ મને બનાવો. અરે છેલ્લે એવું કીધું, મોક્ષ પણ નથી જોતો. અને ચાર શ્લોકમાં વૃત્રાસુરે ભગવાનની સ્તુતિ કરી છે. અને પછી તો યુદ્ધ થયું વૃત્રાસુરનું અને ઇન્દ્રનું. ઇન્દ્ર એ વૃત્રાસુરને સ્તુતિ કરતા જોયો ત્યારે પરીક્ષિત મહારાજે પૂછ્યું સુખદેવજીને કે આ તો અસુર, પણ ભગવાનનું નામ આના મોઢામાં કેમ આવ્યું? પૂર્વજન્મની વાત કરી છે. ભગવાન શિવજી એક વખત પોતાની પત્ની મા સતીને પોતાના એક બાજુના સાથળ પર બેસાડી અને ઉપદેશ આપે છે. ત્યાં જઈ અને ભગવાન શિવજીને ન બોલવાનું બોલવા લાગ્યો. આ તો શિવ કહેવાય. અને ભગવાન શિવ તો બોલ્યા જ નથી કાંઈ. સવારે પ્રજા દક્ષને પણ બોલ્યા કંઈ, વયા ગયા ઊભા થઈને, અહીં પણ નથી બોલ્યા કંઈ. પણ મા પાર્વતીએ કીધું કે તારી અસુર જેવી જોવાની નીતિ છે, તું અસુર થા. પછી તો માની માફી માગી, કીધું કે તને મુક્તિ મળશે. એ ચિત્રકેતુ નામનો રાજા હતો અને એવું કહેવાય છે એને સતત યુતિ આદિ એક કરોડ રાણી હતી એને, આ વૃત્રાસુરના આગલા જન્મની અંદર. પણ કોઈ સંતાન ન હતું. કરોડો ઉપાય કર્યા છતાં સંતાન ન થયું. અંગીરા ઋષિ આવ્યા ત્યારે રાજાએ વાત કરી, ચિત્રકેતુ રાજાએ, તો કે ભાઈ રેવા દે ને, પેલા દિવસે મેં કીધું ને, છે એને જે જેને છે એને ક્યાં સુખ છે, નથી એને ક્યાં સુખ છે. આપણે વાત કરી પેલા દિવસે. છતાં અતિ આગ્રહ થયો ને એટલે ઋષિએ કીધું કે હર્ષ અને શોક કરનારો, તમને હર્ષ અને શોક ઉત્પન્ન કરનારો એક પુત્ર થશે. હવે એ સતત યુવતીને પુત્ર થયો એટલે શું થયું? એક કરોડ રાણીમાંથી એનું માન વધવા લાગ્યું અને બાકીની જે રાણીઓ હતો એ હતી એને ઈર્ષા થવા લાગી, એટલે ઝેર પાઈને દીકરાને મારી નાખ્યો. પેલા હર્ષ થયો કે મારે ત્યાં દીકરો થયો, હવે શોક થયો. નારદજી આવ્યા, સમજાવ્યા, સમજ્યા નહીં. ભાગવતજીમાં એવું લખ્યું છે કે મૃત પુત્રના જીવાત્માને મંત્રો દ્વારા ત્યાં બોલાવ્યો છે. અને બસ ઓલી વાત કરી છે એને આપણી કઈ વાત? કોના છોરુને કોના વાછરું રે, કોના માને રે બાપ, અંતકાળે જીવને જાવું એકલું, હે સાથે પુણ્ય ને પાપ, હે તે હરિનો
રસ પીજીએ, હે પીજીએ, હે તે હરિનો રસ પીજીએ.
દીકરો આવીને શું કીધું? આત્માને બોલાવ્યો એટલે કોણ? હે પિતાજી, કોણ કોનો પિતા, કોણ કોનો પુત્ર? કેટલા જન્મોની અંદરમાં તમે મારા પુત્રો રહી ચૂક્યા છો, કેટલા જન્મોથી હું તમારો પુત્ર રહી ચૂક્યો છું, કોને ખબર છે? અને આ સાંભળતા રાજાને હવે વૈરાગ્ય લાગી ગયો. નારદજીના કહેવા પ્રમાણે એને સાધના કરી અને એવું કહેવાય છે મૃત્યુ પછી એ ગંધર્વ થયો. અને એ ગંધર્વ પાસે તો બધી વિદ્યા હોય ને, એટલે એ ગંધર્વ થયો. એ ચિત્રકેતુ ગંધર્વ વિમાનમાં બેસી કૈલાસ પર ગયો અને એને મેં તમને કીધું ને એ ચિત્ર જોયું. મા પાર્વતીએ એને શ્રાપ આપ્યો અને એ જ આ વૃત્રાસુર. અને પછી તો યુદ્ધ થયું અને વૃત્રાસુર મરણને પામ્યો છે.